સરકારી નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર. જીપીએસસીએ કુલ 1751 જગ્યાઓની ભરતી માટે વર્ષ 2025નું કેલેન્ડર કર્યું જાહેર. વહીવટી સેવા વર્ગ 1 અને 2, ડીવાયએસઓ, નાયબ મામલતદાર અને રાજ્ય વેરા નિરીક્ષક સહિત વિવિધ જગ્યાઓ પર થશે ભરતી. રાજ્ય સરકાર આગામી સમયમાં 206 ખરીદ કેન્દ્રો ઉપર તુવેરની ટેકાના ભાવે કરશે ખરીદી. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ આગામી 3થી 20મી ફેબ્રુઆરી સુધીમાં કરાવવાની રહેશે ઓનલાઈન નોંધણી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. બજેટ સત્રની તૈયારી, બનાસકાંઠા જિલ્લા વિભાજન અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સહિતના મુદ્દા ઉપર ચર્ચા. ગાંધીનગરમાં આજથી ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની 2 દિવસીય બેઠક. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે બીએપીએસ સંસ્થા સંચાલિત બે નવી મોબાઈલ મેડિકલ વેનનું ઉદ્ઘાટન. અત્યાર સુધી 12 જેટલી મોબાઈલ વાન કાર્યરત. ઋષિકેશ પટેલે મહાકુંભની ઘટના અંગે વ્યક્ત કર્યું દુઃખ. મહાકુંભમાં મૌની અમાવસ્યાના દિવસે સંગમનગરી પ્રયાગરાજમાં સ્નાન માટે ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. ભાગદોડની ઘટના બાદ સ્થિતિ થઈ સંપૂર્ણપણે સામાન્ય. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ઘટના અંગે સંવેદના કરી વ્યક્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળી કેન્દ્રીય કેબિનેટની બેઠક. 16,300 કરોડ રૂપિયાના નેશનલ ક્રિટિકલ મિનરલ્સ મિશનને આપવામાં આવી મંજૂરી. બેઠકમાં ઇથેનોલ પ્રોક્યોરમેન્ટના ભાવ પણ કરવામાં આવશે નક્કી. દિલ્હી વિધાનસભા માટે ચૂંટણી પ્રચારમાં આવ્યો વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેરસભાને સંબોધતા કહ્યું, હવે આપદાની લૂંટ અને જૂઠ ચાલશે નહીં. તો કોંગ્રેસે જાહેર કર્યું પોતાનું ઘોષણાપત્ર. અંતરિક્ષમાં ઇસરોએ લગાવી ધમાકેદાર સેન્ચુરી. જીએસએલવી F-15 rocket મારફતે નેવિગેશન સેટેલાઇટ લોન્ચ કરીને પૂરું કર્યું પોતાનું 100મું મિશન. સફળ પરીક્ષણના કારણે ઇસરોની રિજનલ નેવિગેશન ક્ષમતામાં થશે વધારો.
ભારતીય શેર બજાર આજે સુધારા સાથે થયું બંધ. સેન્સેક્સમાં 600થી વધુ અંકનો તથા નિફ્ટીમાં 200થી વધુ અંકનો નોંધાયો વધારો. તમામ સેક્ટરના શેર્સમાં નોંધાઈ તેજી. સોનું પહોંચ્યું રૂપિયા 80,800ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ.